રાધે રાધે મિત્રો, જો તમારે પણ તમારા મોબાઈલની મદદથી એ જાણવું હોય કે તમારા પીએફ એકાઉન્ટમાં અત્યાર સુધીમાં કેટલા રૂપિયા જમા થયા, તો તમે કઈ રીતે જોઈ શકો એની વાત આપણે આ વિડીયોમાં કરવાની છે. તો એના માટે સૌથી પહેલાં તો તમારે તમારા મોબાઈલમાં પ્લે સ્ટોર ઓપન કરી અને એમાંથી તમારે ઉમંગની એપ્લિકેશન ડાઉનલોડ કરી લેવાની. અને પછી જ્યારે તમે પહેલી વખત ઉમંગની એપ્લિકેશન ઓપન કરો ત્યારે તમારે તમારો મોબાઈલ નંબર એન્ટર કરી અને પછી જે ઓટીપી આવે એ ઓટીપી એન્ટર કરી અને તમારો મોબાઈલ નંબર રજિસ્ટર કરી લેવાનો. એટલે જેવો તમે મોબાઈલ નંબર રજિસ્ટર કરો એટલે તમારા મોબાઈલમાં ઉમંગ એપ્લિકેશન ઓપન થઈ જશે. હવે તમારે સર્વિસીસ કરીને નીચેની તરફમાં ઓપ્શન જોવા મળી જશે, એની ઉપર એક વખત ક્લિક કરી અને પછી વ્યૂ ઓલ સર્વિસીસ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું અને પછી તમારે નીચેની તરફમાં આવી જવાનું. એટલે નીચેની તરફમાં તમને ઈપીએફઓ કરીને ઓપ્શન જોવા મળી જશે. હવે જો તમારે પીએફની બધી જ માહિતી ગુજરાતી ભાષામાં જોતી હોય તો આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. એટલે હવે આપણે ઈપીએફઓ ઉપર એક વખત ક્લિક કરી લઈએ. જેવા આપણે ઈપીએફઓ ઉપર ક્લિક કરીએ એટલે પીએફની જેટલી પણ સર્વિસ હોય એ બધી સર્વિસ તમને જોવા મળી જાય. હવે તમારે વ્યૂ પાસબુક ઉપર એક વખત ક્લિક કરી લેવાનું અને પછી તમારે તમારો યુએએન નંબર જે પગારની સ્લીપમાં હોય એ એન્ટર કરી અને સબમિટ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. જેવા તમે સબમિટ ઉપર ક્લિક કરો એટલે તમારા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવી જશે. ઓટીપી એન્ટર કરી અને ઓટીપી તમારે સબમિટ કરી લેવાનો. એટલે હવે હું ઓટીપી એન્ટર કરી અને સબમિટ ઉપર એક વખત ક્લિક કરી લઉં. જેવા સબમિટ ઉપર ક્લિક કરીએ અને પછી આ જે કંપની છે એ સિલેક્ટ કરી લેવાની. હવે જો તમે એક કરતાં વધારે કંપનીમાં કામ કરેલું હશે તો નીચે તમને બધી જ કંપની જોવા મળી જશે. એમાંથી તમારે જે પણ કંપનીનું પીએફ જોવું હોય એ કંપની સિલેક્ટ કરી લેવાની. એટલે હવે હું આ જે ક્લાયન્ટનું કામ કરું છું એમણે એક જ કંપનીમાં કામ કરેલું છે, તો આપણે આ કંપની સિલેક્ટ કરી લઈએ અને પછી જેવા સિલેક્ટ કરીએ એના પછી તમારા પીએફ એકાઉન્ટમાં અત્યાર સુધીમાં કેટલા રૂપિયા જમા થયા એ તમને જોવા મળી જાય. હવે આ જે ક્લાયન્ટ છે એમનો મેં પૂરું પીએફ ઉપાડવા માટે ક્લેમ કરેલો હતો, એટલા માટે આપણે એમ્પ્લોયી શેર અને એમ્પ્લોયર શેરમાં 0 0 કરીને જોવા મળી રહ્યું છે. અને પેન્શન કન્ટ્રીબ્યુશનમાં કેટલા પીએફના રૂપિયા જમા થયા એ જોવા મળી રહ્યું છે. પેન્શનના રૂપિયા આપણે અત્યારે ઉપાડી ના શકીએ એટલા માટે આપણે પેન્શનનો ક્લેમ નથી કરેલો. અને હવે તમારે એ જોવું હોય કે તમે કેટલા પીએફના રૂપિયા ઉપાડી લીધા છે તો વિડ્રોવલ્સમાં તમને એ પણ જોવા મળી જશે.
એટલે આ જે ક્લાયન્ટ છે એમનો ક્લેમ આપણે 4 તારીખે કરેલો હતો, એ સેટલ થઈ ગયો અને એમાં કેટલા પીએફના રૂપિયા આપણા બેંક એકાઉન્ટમાં આવશે એ પણ આપણે જોવા મળી જાય. એટલે આજે મારા ક્લાયન્ટ હતા એમનું 8,962 રૂપિયા પીએફ બાકી હતું ઉપાડવાનું. એ આપણે ટોટલ એમ્પ્લોયી શેર અને એમ્પ્લોયર શેરનો ટોટલ કરીએ એટલે 8,962 આવી જાય. અને હવે હું તમને એ પણ બતાવી દઉં કે આપણો ક્લેમ સેટલ થઈ ગયો છે. એના માટે આપણે ટ્રેક ક્લેમ ઉપર એક વખત ક્લિક કરી લઈએ તો ટ્રેક ક્લેમમાં તમને જોવા મળી જશે કે આપણો ક્લેમ સેટલ થઈ ગયો છે.